ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા 24 વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન, મોતિયો, છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં 260 દર્દીઓ તપાસવામાં આવ્યા હતા અને 98 દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા, તેમજ 38 દર્દીઓને છારીવાળા કેસની તપાસ કરવામાં આવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું નાસિર સત્તાર બગસરાવાળા, ઉપલેટા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અમારો આ 24 વર્ષ પૂરા કરીને 25મા વર્ષે ડૉક્ટર વસંત સાપોડિયા તેમજ અંજુમન હિમાયત ઇસ્લામના સહયોગે આંખના મોતિયાના નિદાનનું કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં 260 દર્દીએ ભાગ લીધો છે, જેમાંથી મોતિયાના ઓપરેશન 98 થયેલ છે, જે તેમજ છારીના ઓપરેશન કેસ અહીંયા ઉપલેટા અહીંયા સ્થળ ઉપર 38 ઓપરેશન કરવામાં આવેલ છે. મોતિયાના ઓપરેશનને અમે અહીં ઉપલેટાથી રાજકોટ ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબની હોસ્પિટલમાં લઈ તેને મોતિયાના નેત્રમણિ બેસાડી અને પરત ઉપલેટા લઈ આવીએ છીએ, જેમાં અમે રસ્તામાં ચા પાણી, બપોરે જમવાનો તેમજ આંખના ટીપા, મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુઓ આપીએ છીએ. તેમજ આંખના ચશ્મા અહીંના ઉપલેટાના મમતા મેડિકલ સ્ટોરવાળા, મમતા ઓપ્ટિકલવાળા હરીભાઈ કાસમાની સાથમાં લોકો ફ્રી આપે છે એ લોકો, તેમજ એ પણ સારી સેવા કરે છે એ લોકો. અહીં આ કેમ્પમાં, કેમ્પ ઉપરાંત અમે અંજુમન હિમાયત ઇસ્લામ તરફથી ફ્રી દવાઈઓ, ઓપરેશનના કેમ્પો તેમજ એમ્બ્યુલન્સ રાખીએ છીએ. તેમાં હાજીરો ક્લિનિક, એક ક્લિનિક રાખેલ છે, જેમાં 10 રૂપિયામાં ફક્ત દવાઈઓ આપીએ છીએ. એવી ઘણી બધી માનવ સેવા વર્ષોથી કરતા આવીએ છીએ, જે ટોટલ સેવા ઉપલેટાની તમામ પબ્લિક લાભ લે છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.